પાસે આવી ગયા છે માંડવી ભરવાના બાચકા.
હા.
જે જાજી ક્વોલિટી ને આપણી પાસે બાચકા હે.
બરોબર.
હા, જો તમે દેખાય જ છે. આ તમે જોઈ શકો છો, આપણી પાસે નહીં નહીં તો 7-8 ક્વોલિટીના બાચકા.
મિત્રો, હું આજ મુલાકાતે આવ્યો હતો ખોડિયાર કૃપા ટ્રેડર્સ, પિન્ટુભાઈ ગજેરા. હું કે પિન્ટુભાઈ?
અરે આવો રાજુભાઈ, આવો.
આવો, આવો.
હું કે મજામાં?
મજામાં આવો ભાઈ.
તો વાંધો નહીં. હું કે
હવે આપણે અત્યારે ખેડૂતને મગફળી ભરવાનો સમય છે, બરોબર?
હા.
અત્યારે બારદાન, બાસકા ને આવું બધું ઘણા ખેડૂતનો મને પ્રશ્ન આવે, તો આપણી પાસે શું માલ છે, ક્વોલિટી કેવી છે, જરીક અમારા ખેડૂત મિત્રોને બતાવો.
ખેડૂત મિત્રો, આપણે બતાવી દઈએ, કેમ કે અત્યારે મગફળીની સિઝન ચાલુ હોય અને ટેકાનો ભાવ અત્યારે સારો એવો હોય, કેમ કે ઓમાં તો આપણે નથી એટલા મળતા, પણ ટેકામાં જે સરકાર જે ખાંડી વીઘે ખાંડી લે કે એ પ્રમાણે લે, એના માટે ખાસ બાચકા ભરીને જવું પડે.
ચાલુ છે, બરોબર. સારો હોય. જવું પડે.
તો બાચકા આપણી પાસે આવી ગયા છે માંડવી ભરવાના બાચકા.
હા.
જે જાજી ક્વોલિટી ને આપણી પાસે બાચકા હે.
બરોબર.
હા, જો તમે દેખાય જ છે. આ તમે જોઈ શકો છો, આપણી પાસે નહીં નહીં તો 7-8 ક્વોલિટીના બાચકા આપણી પાસે મળી જાય ખેડૂતને. પછી એમાં બુંગણ મળી જાય, પસેડી મળી જાય, તાલપત્રી મળી જાય. ખોડિયાર કૃપા ટ્રેડિંગ, માંગરોળ રોડ, કેશોદમાં.
ટૂંકમાં ખેતીમાં ઉપયોગ થતી લાઈન છે.
જો કે અત્યારે ફોર સિસ્ટમ થઈ ગઈ છે, પણ છતાંય અમુકને શું છે, બીજા ખેતરમાં લઈ જવું હોય એના માટે આપણી પાસે લાઈન છે જ પુષ્કળ લાઈન મળી જાય.
બરોબર છે.
ટોટલી ક્વોલિટીમાં લાઈન છે. પછી આ બધા બુંગણ છે, પછી પછેડી છે, ત્યાર વાવણીયા છે, પ્લાસ્ટિકની લગતી તમામ વસ્તુઓ. પછી લસણ ડુંગળી ભરવાના બાચકા હોય કે નેટ હોય, આ જેને નેટ જાજમ કે નેટ, એ પણ મળી જાય આપણી પાસે.
મળશે.
ટૂંકમાં ખેડૂતને લગતી પ્લાસ્ટિકની વસ્તુ જે જોતી હોય ને એ બધી તમને અહીંયા મળી જાય.
પિન્ટુભાઈ, ખેડૂતનો એક મોટો પ્રશ્ન છે, આ બાસકા લઈ જાય છે, મને કીધું કે સીવાય, તો એની વિશે તમે થોડુંક સમજાવો તો કે કેવે હું સીવવા, કેમ સીવવા?
જો રાજુભાઈ, બાચકા હે ને, આ વસ્તુ હાઈ ક્લાસ આવે હે અને આ સિવાય હવે બાચકા બધે સીવી હગો એવા હે. એના માટે આપણી પાસે હુયો પણ આવે, પતલો હુયો આવે.
બરોબર.
એમાં તમે સીવી શકો.
જરીક બતાવી દો તે.
આ તમને હુયો બતાવી દો, એની તમને આ દોરી બતાવી દો. જો એક આ આવે ઝીણી પતલી લ્યો ને, એટલે આ આવી શકે એમાં.
બરોબર છે.
અને આ જે તમને હુયાની વાત કરું ને ઝીણો, જો આ ઝીણા હુયા આવે, કોઈ જેવા કહેવાય એને.
તો મિત્રો, આપણે જે નોર્મલ ઓલા હુયા જાડા આવે અને ખેડૂત મિત્રો, આ પતલો હુયો આવે અને આની કોઈ એવી કિંમત ન હોય.
નહીં, હા.
તો 50થી 60 કોથળા લઉં.
હા.
બરોબર, એક વાર ભરું ને તો આ ખીલખોળ ને ઉંદરડા તોડ નાખે.
કાપી નાખો. અને કોથળો આવે મોંઘો, 80-90 રૂપિયાનો, 5 રૂપિયા નક્કી ન હોય.
અરે 150 રૂપિયા લ્યો અટાણે ખાંડના કોથળાના.
સારો હોય તો તમે કેમ 150 રૂપિયા લેતા હોય એમ.
હા, અને આ બાસકા કદાચ માન લો એક વાર હાલ લીધું હોય તો એની એટલી કોઈ કિંમત નથી.
નહીં, 15 થી લઈને 20 રૂપિયા સુધીની કિંમત છે. બહુ હજી બહુ સારું લ્યો તો 22-25 રૂપિયા સુધી ના આવે. 25 તો ઇનફ થઈ ગયું.
બરોબર.
પણ એ 18-20 રૂપિયા વાળું બાચકું લ્યો ને, એમાં કાંઈ ન થાય 2-3 વર્ષ. એટલે બહુ સારી વસ્તુ આવે.
તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે ટેકામાં મગફળીની ખરીદી ચાલુ છે. આશા રાખી ખેડૂતોની જે માવઠાથી નુકસાન થયેલ છે મગફળી, એ પણ રિજેક્ટ ન કરે એવી આશા રાખી. બહુ તો આપણે કાંઈ ન કહી શકી, પણ સરકારને ને બધાને પ્રાર્થના કરી કે જેટલું શક્ય હોય એટલે ખેડૂતની મદદ કરે.
મદદ કરે.
અને ખેડૂત મિત્રો, ત્યાં તમે જ્યાં ભરી જાઓ એના માટે જ આ બાસકા લેવો. હું પણ ખુદ એટલે જ આવ્યો છું, મારે પણ ટેકામાં મગફળી દેવાની છે એટલે હું જ લેવા આવ્યો. પિન્ટુભાઈને મેં ફોન કર્યો હતો કે નહીં રાજુભાઈ, આવી જાઓ.
તમને આ કુરિયાનું કહેતો તો શું કામ ખબર? પછી આમાં સોટા અમુક જાડા આવે, પણ જાડા નહીં, એમાં ઝીણા જ સોયા આવે. જો આ હોટા આવે આ હે ને આવી જાય એકલા આ ઝીણામાં.
અને અને ખેડૂત મિત્રો, ઝીણે હુએ સીવવાના ફાયદા શું છે કે બાસકું જાડે હુએ તૂટી જતું હોય.
એ પણ એક મજા આવે. હા, હોલ મોટા થઈ જાય એટલે પાટણ બીક લાગે.
મોટા.
આમાં હોલ મોટા ન થાય, ઝીણા ને ઝીણા હોલ રહ્યા.
બરોબર.
બાકી હુચી તો આપણે ઈ જ આવવાની છે.
ઈ જ આવવાની.
ઓલી હુચી છે જાડી આવતી, આ ઝીણી આવી જાય.
બરોબર.
આ મજબૂત બહુ આવે, એટલે આના માટે બેસ્ટ ઓપ્શન આ ખેડૂત મિત્રો.
હા, અને પિન્ટુભાઈ, મેં એક બીજું કામ ચાલુ કર્યું અને મને મોટી સફળતા મળી. માન લો આપણે બધા ખેડૂત પાસે હોય, બિયારણ હોય કે કોઈ માલ હોય, હું એડ બનાવવાના આમ પ્રાઇસ લેતા હોય, પણ મેં ખેડૂત માટે બિલકુલ ફ્રી રહી.
વાહ, જો ઈ પણ સારું કામ કહેવાય.
હવે અત્યારે મેં વટાણા મૂક્યા હતા એક ખેડૂત, તો જે આપણે પ્રાઇવેટ કંપનીનું બિયારણ લઈને તો એનું 3600થી માંડી અને 5400 સુધી ભાવ હતો. તો એ ખેડૂત ભાઈ મને કીધું કે રાજુભાઈ, આટલા માવઠા નુકસાન છે, તો આપણે નહીં નુકસાન ને નહીં નફોને ભાવે દેવાનું છે. તો મારી આઈડીમાં મેં એની જાહેરાત કરી 2800 રૂપિયાની ખાલી બિયારણમાં. અને બિયારણ મને ખબર હતી, વિશ્વાસપાત્ર હતું. મિત્રો, તમે ખાંડી 3 દી મોટાણા વેચાઈ.
વાહ, જોજે.
હવે ઈ લેનાર ખેડૂતને ફાયદો, ઓલું 3600 થી 5400.
બેયને ફાયદો ભાઈ.
એટલે મિત્રો, અને અમારો નિલેશભાઈ કહે છે ભાઈ અમારો જે કે હવે આપણે ખેડૂતે પોતે માર્કેટિંગ અને માલ વેચવાનું કરવું જોઈએ, કારણ કે વસેટિયા જે હોય, આપણે માલે જો મજા કરતા હોય તો આપણે જ કેમ નહીં એક ખેડૂત એક ખેડૂતને માલ દઈએ?
100 ટકાની વાત.
વિશ્વાસ પણ મોટો જાગે અને ખાતરીબંધ બિયારણ જડે અને બે ખેડૂતને ફાયદો થાય.
બેયને ફાયદો, બધાને.
કારણ કે અમારું એક જ ધ્યેય છે, ખેડૂત જાગૃત બને, ખેડૂત આધુનિક સાથે ખેતી કરતો થાય, વધારે ઉત્પાદન મળે, બસ આ જ અમારો ધ્યેય છે. તો ખેડૂત મિત્રો, તમારે કોઈ પણની ખરીદી કરવી હોય એકવાર અવશ્ય મુલાકાત લેજો.
માંગરોળ રોડ, ખોડિયાર કૃપા ટ્રેડિંગ, કેશોદ.
બરાબર.
આપણે પુલ બને એને પુલ ગોળ નાખે બાજુમાં જ આવી જાય ખોડિયાર ભાઈ.
બરોબર છે.
આંબાવાડી નાકા પાસે ગયો તો હાલે કે ખોડિયારનું નામ કયો એટલે બધાને ખબર જ છે.
ખબર જ.
માંગરોળ રોડ પર ખોડિયાર કૃપા ટ્રેડિંગ.
અને પિન્ટુભાઈને તમે ઓળખતા જઈશો, જાડિયાભાઈ ભેગા.
હા.
ભલે મિત્રો, મળશું પાછા એક અલગ વિષયમાં. તાલીકી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.